થરાદ તાલુકામાં અતિવૃષ્ટિ સર્જાયેલા પૂરગ્રસ્ત ગામોની ગ્રામ વિકાસ મંત્રી પહોંચ્યા મુલાકાતે, પૂર પીડિતોની રજૂઆતો સાંભળી યોગ્ય ન્યાય આપવાની ખાતરી આપી. બનાસકાંઠા જિલ્લામાં અતિભારે પડેલા વરસાદને કારણે થરાદ, વાવ, સુઈગામ, ભાભર જેવા તાલુકાઓમાં અતિવૃષ્ટિ સર્જાય છે, ત્યારે આજે ગ્રામ વિકાસ મંત્રી રાઘવજીભાઈ પટેલ જિલ્લા ખેતીવાડીની ટીમ સાથે થરાદના ખાનપુર ગામની મુલાકાતે પહોંચ્યા હતા, જેમાં રમેશભાઈ રઘુનાથભાઈ પટેલના ખેતરેથી વરસાદી પાણીમાં ગરકાવ થયેલા ખાનપર ગામના દ્રશ્યો જોયા હતા. ત્યારે સરપંચ નાગજીભાઈએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર પંદરથી સતત આવેલા પૂર પ્રકોપના લીધે તાલુકાના ખાનપુર, નાગલા અને ડૂટ ગામે પૂરગ્રસ્તથી પીડિત છીએ, જેથી અમારે આ વિસ્તારમાં લગભગ દસેક વર્ષથી કુદરતના કહેર વચ્ચે જીવન વિતાવી રહ્યા છીએ, જેમાં અમારા ગામના છસો પચાસ જેટલા ખેડૂતોની સાતસો હેકર જમીન ખેતીની જમીનમાં ચાર ફૂટથી નવ ફૂટ જેટલું વરસાદી પાણી ભરાયેલું છે, જેથી સંપૂર્ણ ચોમાસુ પાક નાશ થયો છે. અને પૂર્વ સંસદ પરબતભાઈ પટેલે રાઘવજી પટેલને વિસ્તારની સમસ્યાથી વાકેફ કર્યા હતા, જેમાં જણાવ્યું હતું કે બે હજાર પંદરથી સતત આ ગામોને અતિવૃષ્ટિ સર્જાય છે, જેથી વરસાદી પાણીનો કાયમી નિકાલ થાય તો જ આ વિસ્તારની પરિસ્થિતિ સુધરી શકે તેમ છે. સરહદી ખરીદ વેચાણ સંઘના ચેરમેન જીવરાજભાઈ પટેલે મંત્રીને જણાવ્યું હતું કે ખાનપુર, નાગલા, ડૂટ ગામે મોટાભાગનો વિસ્તાર અતિવૃષ્ટિ પામેલો છે, ત્યારે સરકારના આદેશ મુજબ પૂરગ્રસ્ત વિસ્તારને સર્વે કરવા ખેતીવાડી વિભાગને સોંપેલો છે, પરંતુ વિસ્તારમાં ખૂબ જ લાંબો હોવાથી તમામ જગ્યાએ અધિકારીઓ પહોંચી શકે તેમ નથી હોવાથી કોઈ ટેકનિકલ પદ્ધતિથી સર્વે કરવામાં આવે અને અગાઉના વળતર કરતાં આ વર્ષે વળતરમાં રાજ્ય સરકાર વધારો કરે તેવું જણાવ્યું હતું.
હવે અત્યારે હાલ વરસાદ જે અમારે પડ્યો છે બનાસકાંઠામાં, એમાં હું ખાનપુરનો પટેલ મેઘજીભાઈ કાનજી. અત્યારે અમારા જે રસ્તા છે તે બધા એકબીજાને જોડતા કોઈ પણ ગામમાં જવરાતું નથી. અત્યારે અરસપરસ એકબીજાના ખેતરોમાંથી થોડા ઘણું ક્યાંય ટેકરી કોરી હોય તો અહીંયાથી નીકળાય છે, બાકી કોઈ પણને દવાખાને જવું હોય તો પણ અત્યારે જવરાય એવું ક્યાંય પણ નથી. પણ જે અમારો ખેતી પાક હતો એ પણ હાલમાં બધો નિષ્ફળ થઈ ગયો છે, પાણીની અંદર ભરાઈ ગયા છે. અને અમારા ખેતરમાં, મારા ખેતરની અંદર હું આટલે આટલે પાણીમાં મારું અત્યારે ખેતર અને રૈતરું મૂકી અને બીજા ખેતરે બીજા ભાઈની ઘેરે એવી રહી અને આશ્વાસન હું રહ્યો છું. અત્યારે મારા ઢોલ રહ્યા છે એને જે થોડા ઘણી હતી સગવડ એમાં અડધો ભાગ પડાવી અને એની અંદર અમે ભાગ લઈ અને હું રહી શકું છું. અને બીજા જે કોઈ બહાર હતા એ કોઈ બાર ગામમાં ચોય ટેકરી ઉપર જવું પડે, અહીંયા જ્યાં છે સ્થળાંતર કરવું પડ્યું છે. અને આ પાણીની અંદર ગમે તે અત્યારે શું કૃષિમંત્રી સાહેબ આવ્યા હતા અને એ પણ આવી અને અમારા ગામની મુલાકાત લીધી અને પોતે આશ્વાસન અમને દઈને ગયા છે. એ પહેલાં મંત્રી સાહેબ આપણે સીએમ સાહેબ આવ્યા હતા, અધ્યક્ષ સાહેબ આવ્યા છે, એ પણ જોઈ અને નિરીક્ષણ કરીએ. અને ડેરીએ અમારે એક કિલોમીટર હતું, અહીંયા દસ દસ કિલોમીટર અહીંથી નીકળવાથી માલસેણ, માલસેણથી બકાનાલેથી ભમી અને દસ દસ કિલોમીટરે અને ફરી અને અમારે આવવું પડે છે દૂધ ભરાબારું. અને દૂધ મંડળી છે એ પણ ટેકરે લઈ જ આવી છે.
જાવી પડી છે. આવી અમારી પરિસ્થિતિ છે. વાંધો સરકાર અમારું કંઈક પણ સાંભળે અને મારી આ રજૂઆત સરકાર પાસે છે, જે સરકાર મને કંઈક મદદરૂપ થાય એ માટે મારી આ રજૂઆત છે.
બનાસકાંઠા જિલ્લામાં અતિ ભારે પડેલા વરસાદને લીધે જે અત્યારે થરાદ તાલુકામાં જે વરસાદના પાણીએ કહેર વર્તાવ્યો છે, ત્યારે આપ જોઈ શકો છો જે થરાદ થરાદ તાલુકાના જે ખાનપુર ગામ છે, જે અત્યારે લગભગ છસોથી પચ છસો પચાસથી વધુ ખેડૂતોના ખેતરમાં લગભગ સાતસો એકર જેટલી જમીન અત્યારે પાણીમાં છે. નવથી દસ ફૂટ પાણી અત્યારે જે જે ખેડૂતોનો પાક છે તે સંપૂર્ણ નાશ પામ્યો છે. જે પાણીમાં જે જે અત્યારે આપ જોઈ શકો છો, જે સંપૂર્ણ ગામ અત્યારે પાણીમાં ગરકાવ થયેલું છે. મંદિર પણ છે, ગામના જે રહેણાંક મકાનો છે અને ખેડૂતોને અત્યારે જે અત્યારે જીવન જીવવું મુશ્કેલ થયું છે અને સંપૂર્ણ જે વાવેતર કરેલું હતું એ ઘાસચારો પણ નષ્ટ થયો છે. જેને લઈને અત્યારે ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલ પણ અહીંયા ખાનપુર જે ખેડૂતોની જે મુલાકાત કરી છે અને જે આશ્વાસન આપ્યું છે કે યોગ્ય ખેડૂતોને ન્યાય મળે તેવા સરકાર દ્વારા પ્રયાસો કરવામાં આવશે. Bhurpuri Goswami, D M news, Banaskantha.